પિત્તળના વાહન કરીએ છીએ.
કાતરીનું કામ છે.
આ રીજુ.
હેલો ગાઈસ, આજનો વ્લોગ આટલેથી ચાલુ થાય છે અને આપણે આજે બધું બતાવવાના છીએ.
પિત્તળના વાહન કરીએ છીએ અમે.
હેલો ગાઈસ, આ વાહન નહીં દોરાવતા અમે.
આ સાસ્તી કરીએ છીએ.
છાસ અને પેલો પાવડર,
પીતાંબર પાવડર છે.
આ કિશન અને મારી કાકી.
મેઘજો એવું ને એવું પાડે નકર પાછો જાણું.
આટલો વાહન કર્યો ખાલી.
બધો મારી કાકી કર્યો કે બધો
જો એ ના હો, આટલો બધો કર્યો ઈ.
આ બધો
અને મારા કાકા ઘર સાફ
દરવાજો ખોલ દે.
હા.
ઘરની સાફ સફાઈ થાય છે મારા કાકીની વાની અને કાકો સાફ કરે છે. મારા કાકો પોતું મારી સાફ થાય છે ઘર, બધું કાઢી નાખ્યું છે ઘરમાંથી બહાર. બટાકા ફોલાય છે, બીજલ બટાકા ફોલે છે. શેના માટે ફોલી?
કાતરી માટે.
કાતરી માટે બટાકા ફોલાય છે. માઈ શું કરી તું?
કઈ ના વાંચો.
વોચિંગ. મમ્મી આવી.
પૂરો પરબ એમાં તો હોશિયાર કરો તો થાય. શું કરતા તમારે હમ તાકી
હજી ખંડ કઈનું ગહી આટલી ગળા થઈ જાવ જો.
એ બીજે તમારા સાસ હોતી ને ખાટી તો તમારા બહેણી લઈ લો. ના આવું ત્યાં તો ના જોતી.
ગબે ગબુ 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 ગપુ ગપલું
મમ્મી તો કેટલો પાવર કરે છે.
ભરી પાણી ભરે છે મુકેશ, ભરાઈ રહ્યું.
બહુ જે ઠેલામાં આપણે તો જાવું, આપણે ડાયરેક્ટ બરફ ગોળ, ડાયરેક્ટ બરફ ગોળ ખાઈને આપવું.
થોડું બાકી છે.
એ બંથા બધા
પૈસા ની હોય ખાતા હો.
ચેલા બઘા પાડી.
પણ ઘણાય બરફ ગોળાનું બધું
હા, હોય રે. આ
તું
ગોપી આઈ ગોપી.
ઓય મરચો નો હુઈ જો.
ગોપી, ખેર આપણે સેતુર ખાવા. સેતુર ખાવા હેડ ગોપી. ગોપી હેડ, નીચે દે ભાઈ, હેડ. આપણે સેતુર ખાવા જઈએ. હેડ જે. ગોપી, ઉપર ચડું કે ભયથી આપણે કાપવા? સેતુર તું ખાય? આપણી સેતુરીમાં સેતુર ચેવડો આવે છે જો. હું લોબુ કરું. સેતુર ચેવડે ચેવડે છે, પાકી ગયેલ છે. મોટા મોટા સેતુર આવે છે. સેતુરી કેટલી જાડી છે જોઈ લો. ગોપી, ગોપી, ઓય, સેતુર ખાવે? હું સેતુર હાલ તને. સેતુર, આપણે સેતુર લાયા. બેસી જા, એ બેસી જા. લે સેતુર લે, ખાઈ જા, ખાઈ જા. મોટા મોટા સેતુર આ પાકી ગયું છે. આ લીંપણ થાય છે. ઘર સાફ સફાઈ, લીંપણ, રોટલા થાય છે, દેશી રોટલા. કાતરી પાડવી. ચાલો. હાય કર. કાતરીનું કામ ચાલુ થયું. કાતરીનું કામ ચાલુ થયું છે હવે. ચાલો કરો. જેણે કાતરી કર.
આ રીજુ.
મોટા.
અમે બધી લઈ લીધી. આલે આલે બધા.
આ બીજા મસ્ત આમ કરી.
આજે અમે લેતી.
જણ જણ.
એવું મત કરો, લાવો.
બરોબર, હવે.
હાથ હાથે હું હાથું કરવાનું.
આખું કરી નાખો તમે.
હવે લાવવાનું તો આજે મેં તમારે થઈ ગયું.
ઓવા. ના લેતા માટી હેડો.
તારે અમાર રજા જ છો અમે બાપુ એવી હું વાત કરી. આ રજા છે અમારે લેતા છે.
હું લેતા હતા બાઈને કી તમારો છોકરો કોમ કરે કોમ કરે, હું કરું તમારો છોકરો? અરે માટી.
લાવો લાવો.